નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara Western Railway એસઓજીની team દ્વારા રાજસ્થાન ખાતેથી રેલવે મારફતે વિદેશી દારૂનો જથ્થો લઈ આવનાર એક ઇસમને ઝડપી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો છે. એક ઇસમ કે જે ટ્રેન મારફતે વિદેશી દારૂનો જથ્થો લઈને આવવાનો હતો તે ઇસમને એસઓજીની ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યું છે. SOG Western Railway Vadodara GRP દ્વારા તેને ઝડપી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. ખાસ કરીને આ અંગે જો વાત કરીએ તો પોલીસ કોન્સ્ટેબલ વિજયસિંહ અને પોલીસ હેડ કોન્સ્ટેબલ દિનેશભાઈ, જેઓને એક પ્રોહિબિશન અંગેનો શક એક વ્યક્તિ પર જણાતા તેને રોકીને બેગમાં શું છે તેમ પૂછતા તે વ્યક્તિ ગભરાઈ ગયો હતો. તેની પાસેની બેગમાં વિદેશી દારૂ ભરેલી બોટલો હોવાનું જણાતાની સાથે જ પોલીસ માણસોની મદદથી આ ઇસમને Surat railway station platform number 2-3 ઉપર આવેલ પોલીસ ચોકીમાં કાયદેસરની કાર્યવાહી હેઠળ લઈ જવામાં આવ્યો હતો. મનીષ કુમાર રાજેશ કુમાર દુબે, જેને આ તમામ દારૂની બોટલ સાથે ઝડપી પાડવામાં આવ્યું છે, તેની પાસેથી તમામ મુદ્દામાલ કબજે કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.